નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આવી ગયું છે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે ધોરણ બાર કોમર્સ વિષય SPCC, એની અંદર વિભાગ બી. તો વિદ્યાર્થીઓ, ધોરણ બારની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે ધોરણ બાર વિષય SPCC પ્રશ્નપત્ર ત્રણની આપણે વાત કરવાની છે આજે, અને સેક્શન બી એટલે કે વિભાગ બી. વિદ્યાર્થી મિત્રો, એ પહેલા જો કોઈ વિદ્યાર્થીને ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો માત્ર તમને બસો ને નેવું રૂપિયામાં ડિસ્કાઉન્ટ સાથે મળશે અને બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે એવું આ વર્ષે નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક બહાર પાડવામાં આવેલી છે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. તો કોઈ વિદ્યાર્થીને સ્માર્ટ ડીજી બુક પ્રાપ્ત કરવી હોય તો અસાઇનમેન્ટની અંદર બીજા પાના ઉપર એક આવો કોડ આપેલો છે, તમારે કોડને સ્કેન કરવાનો રહેશે. ત્યારબાદ થોડી માહિતી તેમાં એડ કરવાની રહેશે અને એક એક્સેસ કોડ બાજુમાં આપવામાં આવેલો છે. આ કોડ એન્ટર કરતા તમને ઓનલાઈન સ્માર્ટ ડીજી બુક પ્રાપ્ત થશે, એ પણ જવાબ સાથે. વધારે માહિતી માટે તમે નીચે આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. ત્યારબાદ આ વર્ષે નવનીત દ્વારા આકર્ષક ઓફર આપવામાં આવી છે. અપેક્ષિત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. અપેક્ષિતમાંથી દર વર્ષે બોર્ડમાંથી ઘણું બધું આવતું હોય છે, એટલા માટે કોઈ પણ વિદ્યાર્થી અપેક્ષિત બાય કરે છે તો ત્રણસો રૂપિયાથી વધુ ખરીદી ઉપર પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટેનો કોડ છે N A V one five અને પાંચસોથી વધુ રકમની ખરીદી ઉપર વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એના માટેનો કોડ છે N A V two zero. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ પ્રશ્નપત્ર ત્રણ વિભાગ બી. નીચેના એકવીસથી ત્રીસ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. બધા જવાબ લખવા ફરજિયાત છે. સ્વાસ્થ્યનો વીમો એટલે શું? તે વીમાધારકને કયા નાણાકીય ખર્ચા સામે રક્ષણ આપે છે? તો જુઓ, વીમા પ્રીમિયમના બદલામાં વીમાધારકની જે માંદગીનો ખર્ચ છે એ વીમા કંપની ભરપાઈ કરી આપે છે, તેવી પોલિસીને સ્વાસ્થ્યનો વીમો કહેવામાં આવે છે. ટૂંકમાં એને મેડિક્લેમ કહેવામાં આવે છે. કોઈ વ્યક્તિને તાવ આવે કે હોસ્પિટલમાં એડમિટ થાય તો વ્યક્તિએ ખર્ચો કરવો પડતો નથી. જે કાંઈ માંદગીનો ખર્ચો આવે છે એ બધો જ ખર્ચો વીમા કંપની ભરપાઈ કરે છે, એટલે કે તમને નાણાકીય ખર્ચાની સામે રક્ષણ આપે છે. બાવીસમો સવાલ છે, ઈ ફાઇલિંગ એટલે શું? સામાન્ય રીતે કઈ સંસ્થાઓ ઈ ફાઇલિંગની સુવિધાઓ સેવાઓ આપે છે?
તો કોઈ પણ સંસ્થા દ્વારા નિયત કરેલા કમ્પ્યુટર પ્રોગ્રામમાં જરૂરી માહિતી ભરીને તે માહિતીને સંલગ્ન દસ્તાવેજો, એટલે કે જમીનની, મકાનની કે જે કાંઈ સ્ટેમ્પ ડ્યુટી ભરવાની બધી જ માહિતી હોય એ વેબસાઇટ ઉપર અપલોડ કરીને માહિતી મોકલવામાં આવે તેને ઈ ફાઇલિંગથી ઓળખવામાં આવે. મતલબ કે આપણી એક ઓનલાઈન ફાઇલ જ બની જાય છે. અને ઈ ફાઇલિંગનો ઉપયોગ સરકારી તેમજ બિન સરકારી સંસ્થાઓ જેવી કે મહેસૂલ વિભાગ, કરવેરા વિભાગ, શિક્ષણ વિભાગ, જાહેર ઉપયોગી સેવા આપતી સંસ્થાઓ, મતલબ કે આપણે જેમ કે એસએમસી, આ બધી અન્ય સંસ્થાઓ આવી રીતના બધી જ વસ્તુ આવી રીતના ફાઇલિંગ કરે છે, જેથી એની પાસે બધા ડોક્યુમેન્ટ એમનેમ રહે છે. ત્યારબાદ છે મૌખિક રજૂઆતના કયા સ્વરૂપે કરી શકાય મૌખિક રજૂઆત? તો જો મૌખિક રજૂઆત વક્તવ્ય, વિવાદ, સંવાદ, દલીલ વગેરે સ્વરૂપે કરી શકાય. એટલે કે તમે બોલો છો, કોઈ સાથે વિવાદ કરો છો, ડિસ્કસ કરો છો, દલીલ કરો, બધી રીતે આને કહેવાય મૌખિક રજૂઆત. ત્યારબાદ છે ચોવીસ નંબર, જાહેર ભરણાની સમગ્ર પ્રક્રિયા પૂરી કરવા માટે કંપની કયા કયા મધ્યસ્થીઓની મદદ લે? એટલે કે કંપની શેર બહાર પાડે, ભરણું બહાર પાડે છે ત્યારે કંપની કોની કોની મદદ લે છે? તો જાહેર ભરણાની સમગ્ર પ્રક્રિયા પૂરી કરવા માટે કંપની વિવિધ મધ્યસ્થીઓની મદદ લે, જેવા કે લીડ મેનેજર, રજિસ્ટ્રાર અને ટ્રાન્સફર એજન્ટ, ભરણાની બેંક, બાંયધરી દલાલો, ડિપોઝિટરી એટલે કે N S D L, C D S L, credit rating agency, stock exchange, B S E, N S E દલાલો, બધાની મદદ કંપની લે છે, જેને જરૂરિયાત જરૂરિયાત હોય એ પ્રમાણે લોકો પૈસા રોકતા હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બે હજાર પચીસ માટે આઈએમપી બેચ આપણો હેતુ એવો છે કે ભાઈ કોઈ વિદ્યાર્થીઓ નાપાસ થાય નહીં, એટલા માટે ધોરણ બાર કોમર્સ એસપીસીસીની આઈએમપી બેચનું આયોજન કરવામાં આવેલું છે. તો જેની કિંમત એકદમ નજીવી કિંમત સો રૂપિયા કિંમત રાખવામાં આવેલી છે. આમાં તમને ઘણા બધા બેનિફિટ છે. ચેપ્ટર પ્રમાણે તમને બધા આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરાવવામાં આવશે, લાઈવ લેક્ચર લેવામાં આવશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બધું સમજાવવામાં આવશે, પીડીએફ સપોર્ટ આપવામાં આવશે, કોઈ વિદ્યાર્થીઓને કંઈ ડાઉટ હોય, પ્રોબ્લેમ હોય તો એ સોલ્વ કરવામાં આવશે, વોટ્સઅપ સપોર્ટ પણ આપવામાં આવશે અને ગયા વર્ષના જૂના જે પેપર હોય એનું રિવિઝન પણ સોલ્યુશન કરાવવામાં આવશે. તો હવે સવાલ નંબર પચીસ, શેરનું પ્રમાણીકરણ એટલે કે આંશિક ફેરબદલી કોને કહેવામાં આવે? ચેપ્ટર બે વિભાગ બે. તો જ્યારે શેર હોલ્ડર પોતાની માલિકીના બધા શેરમાંથી થોડાક શેર અન્ય વ્યક્તિને વેચવા માંગતો હોય તો એને આંશિક ફેરબદલી કે શેરનું પ્રમાણીકરણ કહેવામાં આવે. મારી પાસે સો શેર હોય, પચાસ શેર હું તમને આપી દઉં, પચાસ હું રાખું, તો એને કહેવાય શેરનું પ્રમાણીકરણ કે આંશિક ફેરબદલી. તરતો બોજ એટલે શું? તે ક્યારે સ્થિર બને છે?
તો જુઓ, જ્યારે ચોક્કસ મિલકત કે મિલકતોને બદલે જો કંપની તમામ મિલકત ઉપર બોજો ઊભો કર્યો હોય, કંપનીની જે કાંઈ મિલકત હોય, જમીન, મકાન બધું, તેને તરતો બોજ કહેવામાં આવે છે. પણ જ્યારે કંપની નિયત હપ્તા કે વ્યાજ ચૂકવવામાં કસૂર કરે, મતલબ કે ડિબેન્ચર હોલ્ડરને વ્યાજ ન ચૂકવે કે બેંકને કોઈ હપ્તા ન ભરે, ત્યારે જે તરતો બોજ હોય સ્થિર બોજ બને છે. મતલબ કે પછી ડિબેન્ચર હોલ્ડર બેંકવાળા કંપની ઉપર એની જે મિલકત છે એની ઉપર જપ્તી કરવાની કામગીરી શરૂ કરે છે. હિન્દુ અવિભક્ત કુટુંબમાં કોણ શેર ખરીદીને સભ્યપદ પ્રાપ્ત કરી શકે? તો હિન્દુ અવિભક્ત કુટુંબમાં માત્ર કુટુંબનો કર્તા વ્યક્તિ જ, એટલે કે વડીલ વ્યક્તિ જે છે એ પોતાના કે સંયુક્ત નામે શેર ખરીદીને કંપનીનું સભ્યપદ પ્રાપ્ત કરી શકે છે. બીજો કોઈ વ્યક્તિ સભ્યપદ પ્રાપ્ત કરી શકતો નથી. મતલબ કે કર્તા જે હોય, મેન વડીલ વ્યક્તિ, એ જ સભ્યપદ પ્રાપ્ત કરી શકે. અઠ્યાવીસ નંબર, સંચાલક મંડળ કોને કહેવાય? તો શેર હોલ્ડરો દ્વારા નિયુક્ત કરેલા જે પ્રતિનિધિઓ હોય, એટલે કે સંચાલકો, એ સંયુક્ત રીતે બધા ભેગા મળી, ત્રણ હોય, પાંચ હોય, સાત હોય કે દસ હોય કે બાર હોય, એ બધા સંચાલકો ભેગા મળીને કંપનીનું સંચાલન કરે છે. આને કહેવાય છે સંચાલક મંડળ, બોર્ડ ઓફ ડિરેક્ટર. અને સંચાલક મંડળ કંપની મિનિમમ બે હોય અને મેક્સિમમ પંદર સંખ્યા હોય, એનાથી વધારે સંખ્યા હોય નહીં. ત્યારબાદ ઓગણત્રીસ નંબર, સભામાં રજૂ થયેલ પ્રસ્તાવ ક્યારે ઠરાવ બને છે? તો જ્યારે કંપનીની સભા ભરાય ત્યારે કોઈ પ્રસ્તાવ મૂક્યો હોય કોઈ મુદ્દા ઉપર, તો એની પર ચર્ચા વિચારણા થાય છે અને ચર્ચાને અંતે મતદાન થાય, ત્યારબાદ પ્રસ્તાવ હોય એ બહુમતીથી પસાર થાય, એટલે કે એકાવન ટકા બહુમતી હોય, ખાસ ઠરાવ હોય તો પંચોતેર ટકા બહુમતી હોય, ત્યારે સભ્ય પ્રસ્તાવ મંજૂર કરે પછી ઠરાવ બને છે, એ પહેલા ઠરાવ બને નહીં. ત્યારબાદ ત્રીસ નંબર, કંપનીને ફડચામાં લઈ જવા અંગેની જાહેરાત ક્યાં અને શેમાં આપવાની હોય? કંપનીને ફડચામાં લઈ જવાની જાહેરાત કંપનીની રજિસ્ટર્ડ ઓફિસે જે જિલ્લામાં આવેલી હોય, ગુજરાતની, મહારાષ્ટ્રની જેની કંપની હોય એની, તો કંપનીની મેન ઓફિસ જે જિલ્લામાં આવેલી હોય તે જિલ્લાના વર્તમાન પત્રમાં એટલે કે ન્યૂઝપેપરમાં જાહેરાત આપવાની હોય છે. અને તે ઉપરાંત ઓફિશિયલ ગેઝેટમાં પણ જાહેરાત આપવી પડે છે, એટલે અદાલતને પણ ખબર પડે કે ભાઈ કંપની ફડચામાં જાય છે, બંધ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એસપીસીસીના અપડેટ મેળવવા માટે અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ રહો અને કોર્સને લગતી વધારે માહિતી મેળવવી હોય તો તમે નીચે આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. Thank you, આભાર.